કવાટ મુકામે ગૃહ મંત્રી હર્ષ સંઘવી દ્વારા લગ્ન ગીતના સ્પર્ધકોને પ્રમાણપત્ર વિતરણ કરાયો. શેઠ શિરોલાવાલા સ્કૂલની વિદ્યાર્થીનીઓનો સન્માન ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે પ્રમાણપત્ર આપી કરવામાં આવ્યો. ગતરોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી કવાટ મુકામે એક કાર્યક્રમમાં હાજરી આપવા પધાર્યા હતા, જ્યાં રાજ્યકક્ષાના યુવક મહોત્સવમાં ભાગ લઈ કંકુ છાંટી કંકોત્રી મોકલી ગીત ગાઈ યુવક મહોત્સવમાં પ્રથમ ક્રમાંક મેળવનાર શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીનો સન્માન ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે કરતા શાળાનું નામ રોશન થતા શાળાના આચાર્ય, શિક્ષકગણ તેમજ ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીનીને શુભેચ્છા પાઠવી હતી. છોટાઉદેપુર જિલ્લાના ત્રણ ધારાસભ્ય અને સાંસદ ગીતાબેન રાઠવાની ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર આપવામાં આવ્યું. શેઠ એચ એચ હાઈસ્કૂલના શિક્ષિકા શ્રી ડિમ્પલબેન સોલંકી વિદ્યાર્થીઓની સાથે હાજર રહ્યા હતા.